શાસ્ત્રોમાં એક વિધાન બતાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુને ક્યારે પણ સફેદ અક્ષત એટલે સફેદ ચોખા ન ચડે. યાદ રાખજો આ વાતને. vishnu ભગવાનનું સ્વરૂપ શાલિગ્રામ, બાલગોપાલ કે ભગવાન વિષ્ણુની કોઈ મૂર્ત હોય તો ક્યારે પણ ભગવાન વિષ્ણુને ચોખા ન ચડાવાય. આપ શાસ્ત્રોને ઉઘાડીને વાંચીને જરા બરાબર એનો પરામર્શ કરજો. શાસ્ત્રની અંદર સ્પષ્ટ વિધાન છે, ક્યારે પણ vishnu ભગવાનની કોઈ પણ પૂજા તમે કરતા હો, વિશેષ તો શાલિગ્રામ તો ખાસ, ઘરમાં શાલિગ્રામ ભગવાને રાખેલા હોય અને શાલિગ્રામ ભગવાનની જો નિત્ય પૂજા કરતા હો, અજાણતા પણ ભૂલથી પણ, જેમ ગણપતિને તુલસીપત્ર અજાણતા પણ ન ચડાવવાનો, ગણપતિને તુલસીપત્ર ક્યારે ન ચડે, એમ vishnu ભગવાનને સફેદ અક્ષત, આમ તો ચોખા ચડાવવાની જ મનાઈ છે ભગવાન વિષ્ણુને. ભગવાન વિષ્ણુની પૂજામાં તમે જવ વાપરી શકો, સફેદ તલ વાપરી શકો, પણ ચોખા ક્યારે પણ ભૂલથી પણ ચડાવવાની, આ વાતને બરાબર મગજમાં બેસાડી લેજો. અને અનિવાર્ય સંજોગોમાં કદાચ એવું બને કે ચોખા સિવાય કંઈ બીજું પ્રાપ્ત જ નથી, તો એ ચોખાને ચંદન યા કંકુવાળા કરી, પીળા ચોખા અષ્ટગંધવાળા ભગવાનને બહુ પ્રિય છે, અથવા કંકુવાળા ચોખા કરીને પછી અર્પણ કરવા, પણ કોરા સફેદ અક્ષત ક્યારે પણ ભગવાન વિષ્ણુને અર્પણ ન કરાય.